Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના વાઘણ ગામે એકવીસ વર્ષની યુવતીની ગામના સુરેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર અને સતીશ રમેશભાઈ ચૌધરી નામના બે તત્વોએ છેડતી કરી તેને દુકાનમાં પડી રહેલ માલ સામાન રફે દફે કરી રૂપિયા છપ્પન હજારની લૂંટ કરી. આ દરમિયાન તેનો ભાઈ બચાવવા દુકાન આવે છે ત્યારે તેના ભાઈને પણ એ સમયે ઢોર માર માર્યો હતો, જેના કારણે તેના ભાઈને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને તેની સારવાર થયા બાદ પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવવા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન જાય છે. ત્યારે યુવતીના જણાવ્યા મુજબ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા આખરે અવારનવાર તાલુકા પોલીસ દ્વારા પરિવારજનોને ધર્મના ધક્કા ખવડાવે છે અને જેના પગલે પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને આવેદન આપી બે ઈસમો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારબાદ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાંથી અવારનવાર સમાધાન પેટે પરિવારજનોને પ્રેશર આપવામાં આવે છે અને કહ્યા મુજબ ફરિયાદ ન લીધી હોવાના મીડિયા સમક્ષ પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. ત્યારે પરિવારજનોએ પણ માંગ કરી હતી કે આ બે ઈસમો સામે કડક કાર્યવાહી કરી ફરિયાદ લેવામાં આવે તેવી માંગ કરી હતી.
હું અવાડે ઢોર પાવા ગઈ ત્યારે આ સુરેશભાઈ આવીને મારી છેડતી કરી. પાછા બીજા દિવસે આવીને એની મારી છેડતી કરી. પછી મેં મારી મમ્મીને કીધું તો ત્રીજા દિવસે મારી મમ્મી એને કહેવા ગઈ ત્યારે તે મારી મમ્મીને પણ બોલવા લાગ્યો. મારી મમ્મી કહે કે ભાઈ આમ ના હોય, તો પણ મારી મમ્મીને બાથે થયો. એના પછી ત્રણ ચાર દિવસ પછી હું દુકાને ઊંઘી હતી ત્યારે તે આવ્યો સુરેશભાઈ અને સતીશભાઈ ચૌધરી. તો ત્યારે સુરેશભાઈ પકડી અને સતીશભાઈ ચૌધરી મારા કપડાં ફડાવ્યા. ત્યારે મારા બચાવવા માટે મારો ભાઈ આવતો જ હતો તો મારા એ મારા મારા ભાઈને સિલારીના ઘા મારવા માર્યા મારવા લાગ્યા. પછી અમારા દુકાનનો બોકડો, સાપરું અને પેલા દવાને બધું રબર સબર કરીને અને દુકાનમાંથી છપ્પનસો છપ્પનસો રૂપિયા લઈ ગયા. અને પછી અમે રાતના મારા રાતના મારા ભાઈને એકસો આઠ બોલાવી, એકસો આઠમાં મારા ભાઈને સારા સારવારમાં લઈ ગયા. તો પછી બીજા દિવસે અમે સાડા અગિયારે કેસ કરવા ગયા. ત્યારે સાડા અગિયારે કેસ કરવા ગયા હતા તો શેઠ સાડા પાંચે પોલીસ આવી. પોલીસે આવીને મને કોરા કાગળ પર સહી કરાવી અને જે મેં કીધું તો એ કેસ એમને ના લખ્યો. પછી ત્રણ ચાર દિવસ એમને મને ઓટા ખવડાવ્યા તો પણ કંઈ એને કર્યું ના. પછી અમે એસપી ઓફિસે ગયા. એસપી ઓફિસે ગયા ત્યારે એસપી સાહેબે રજૂઆત કરી ત્યારે અમને રાતના ફોન કરીને કહે છે તમે હવે કેસ લખાવો. હવે અમે રાતના કેસ લખાવા આવો.
શું માંગ છે તમારી હવે?
અમારી માંગ એ કે અમે એ એ બે બેને કડક સજા મળવી જોઈએ કે મારા હાથે થયું એવી બેન દીકરી બીજી હાથે થાય ના.
ઘટના એમ ઘટી હતી કે મારી છોકરીને વારંવાર એની છેડતી કરી, બરાબર ત્રણ વખત છેડતી કરી. એટલે અમે કોઈ સમાજનું અમારી ઇજ્જત જાય એ માટે અમે કોઈની પોલીસની જાણ નથી કરી. અને તીસરી વખત જ્યારે છેડતી કરી ત્યારે અમે પોલીસની જાણ કરી તો તેમની અમારી જે ફરિયાદ છે એ પ્રમાણે એમની ફરિયાદ આગળ ના વધારી અને એની રીતે એની કોરા કાગળ ઉપર છોકરીની સહી કરાવી અને એમની એની રીતે ફરિયાદ બનાવી. એટલે માટે ફરિયાદ અધૂરી છે અને અમારી આ ફરિયાદ એમ કે અમે બીજી હાલા એ લઈને એની તપાસ કરે.
શું નામ તમારું?
મારું નામ રસિકજી બાજુજી ઠાકોર.